માગો વીસ ને આપે ત્રીસ. જય દ્વારકાધીશ મિત્રો ને ગુડ મોર્નિંગ. તો જો આજે મસ્ત મસ્ત સવાર થઈ ગઈ છે અને હજી જો સૂરજ દાદા ધીરે ધીરે ઉગે છે, હજી બહાર નીકળ્યા નથી. જઈ લ્યો અહીં કેવું મસ્તીનું ફૂલ ગયું, જોયું કેમ છે મસ્તીનું કેળમાં આવ્યું ફૂલ. અને હાલો આપણે કાલ તો દવા છટાણી નહોતી, તો આજે છાંટવાની છે આપણે દવા. અને બસમાં છે ને નું કામ કરે છે હંજવારી પોતા, હંજવારી પોતા. જય શ્રી કૃષ્ણમાં, કેમ છે?
જય શ્રી કૃષ્ણ. આનાથી આનંદ કેવો હોય, ઉઠીને ગરમી ના હુકાય, પોતા જોતા હાલે.
હા, એ તો એકચ્યુઅલીમાં છે ને કામ તો હમણાં આપણે માં કાંઈ બેસવા જવું પડે ને એટલે બહુ વહેલું કામ કરવું પડે, એટલે હાઈલે રાખે. સારું હાલો તો મારે જવું દવા છાંટવા. હાલો દવા છાંટી અને હું આવી ગયો છું ઘેર ને અત્યારે વાગ્યા અગિયાર. નાહી ધોઈ અને પાછો થઈ ગયો તૈયાર. ભાઈને હવે છે ને આજે જવાનું છે ખંભાળિયા, કેમ કે એને થોડુંક કામ છે ને ગાડીમાં થોડુંક કંઈક ટાયર બાયર બદલાવાના છે, તો એ બધું બદલાવી આવે અને દુકાનનું કંઈક માલ લેવાનું છે એ બધો માલ લેતો આવે. અને મારે અત્યારે હવે દુકાને બેસવાનું છે, એટલે સારું હાલો તો હે ને બપોર સુધી દુકાને જ બેસવાનું છે આજે. બહુ પછી જોઈ ક્યાંક બહાર જવાનો વિચાર છે, હવે શું કરીએ. હાલો આપણે ડાયરેક્ટ મળ્યા છે બપોર પછી, બપોર પછી નહીં, અત્યારે સાંજ થઈ ગઈ છે, ઇવનિંગના મળ્યા છે અને અત્યારે આપણે નાહી ધોઈને થઈ ગયા તૈયાર. અને બસ હવે તમે એમ કહો હમણાં કાયમ પાણી વાળતા ને હવે હવે રખડવાનું કામ કરવાનું છે. અરે લે ટાયર હજી ભાઈ કાંઈ થાય નથી લાગતા. તો આજ ભાઈ ગયો તો ખંભાળિયા ટાયરને બદલાવવા ગાડીના, બીજો એની ઉતારી નહોતા છે ને. અત્યારે જવાનું છે એકચ્યુઅલીમાં બહાર. અમારે અત્યારે જવાનું છે ભાણવડ. આપણે ભાણવડ છે ને પ્રોગ્રામ છે, તો આપણે બધા ક્રિએટર લોકો આવે છે. હવે કુનકુન આવે હજી ખાસ બધા ભેગા થાય ને તો નક્કી થાય કુનકુન આવે. અને બસ જો ભાઈ છે ને તૈયાર થાય કા ભાઈ?
હા,
હાલો વેલેર હો તો મોડું થાય છે.
હાલો જવું છે.
હા હાલો તો આપણે પૂગી ગયા છે ભાણવડ અને અહીંયા આપણે મોટા સેલિબ્રિટી ભૂટકી ગયા છે બલદેવભાઈ. રામ રામ.
ના ભાઈ, આપણે મોટા જરાય નથી, આપણે નાનું જ રહેવાનું, નાના મજા છે.
એ તારે આવડા મોટા સેલિબ્રિટી અમારે ભેગા તમે આવો ને એ અમને આમ ગર્વની વાત છે અમારા માટે ખરેખર.
ના, આપણે મોટા પણ ક્યાંય રાખવું નથી, આપણે નાનાથી જ રહેવાનું. નાના મજા છે ને એ ક્યાંય નથી.
હા ના હા ભલે હું બહુ મોટા સબસ્ક્રાઈબ હું ફોલોવર ને બધું છે, પણ તોય મજા બહુ આવે. જય શ્રી કૃષ્ણ બેન, કેમ છે?
જય શ્રી કૃષ્ણ ભાઈ, મજામાં હો?
તો વાંધો નહીં.
મોટું ના થવાય, મોટું થઈને શું કરું, બધા હરખા જ રહેવાય,
હા ના ના હા ઈ સારું જો, એટલે હું બધાને મજા આવે આપણે.
ઈ જ મજા આવે હરખા રહી.
હા અને આપણે છે ને આવ્યા હતા ગાડીમાં ગેસ ભરવા માટે, ભાણવડ પૂગી ગયા છે ને બસ હમણાં આવે છે આપણે ધમભાઈ ને બધા ક્રિએટર લોકો એકચ્યુઅલીમાં, તો બધા યારે મુલાકાત કરાવી હમણાં. હાલો આપણે અહીંયા વિહામામાં આવી અને આપણે ખાઈ લીધું.
અહીંયા આવતો રે, મને એકલે નહીં ભાવે.
અને મેં એક એને વ્યક્તિને ફોન કર્યો ને મેં કીધું તમે આવો હોવ તો કે હા, કે બસ હું જમવા બેહું અને જમીને આવું.
ભાભી તમે રહ્યો થોડો. ના, મારે તો ફૂલ થઈ ગયું. એમ ના હાલે એકલી.
અને હવે અહીંયા આવીને રોન શું કાઢી ખબર છે?
આને આને
એ કે અમારે એ કે હવે તો જમવાનું બાકી છે. અહીંયા આવીને હવે કીધું. ને એ કોણ છે ખબર છે? આ મોટા એવા વ્યક્તિ. એ જય શ્રી કૃષ્ણ બેન. આ શું છે?
જય શ્રી કૃષ્ણ.
આ કોક મને કલાક મોર એમ કહેતો તો હું જમવા બેહું છું.
આપણે જમવું જ છે, આ તમને
એ કેમાં તો ખબર,
આ પણ રહી.
દેખાતું નથી.
કેમેરો કેમેરો બાજુ ઘુમાવો.
મારે
એ શું હતું ખબર કે એ જમા આપણા ભેગા જમે ને તો બિલ પછી એને દેવું પડે, એને પાર્ટી આપવી પડે, ખબર?
હા
ઓકે થઈ જાય ખબર, ઓકે પાર્ટી બાકી છે.
હા જોયું ને, હા જોયું ને.
હા, એની એને
બાકી ખરેખર હો બેન તમારું મગજ ખરેખર હાલે હો.
બહુ મગજ.
આ મારા બાપાને પછી એવો જાવ.
કોણ?
કેમ કે મોડું મારા પપ્પાને લીધે થયું એ બધાને ખબર જ છે.
પણ તો અમે તો જમવામાં રાહ જો તમારી.
એવું હે.
અમે તો વાટ જોવા
હા
એટલે મને એમ થયું કે આ તમે બધા મોડું કરી નાખો, કલાક કરી નાખો. મારે જમતા પાંચ મિનિટ જ થાય, મને ખબર હોય બસ તમારે ખૂટે નહીં.
ના ના અમે તમે બિલ દેતા હો તો અમે પાંચ મિનિટ ચાર મિનિટ જ જશે.
હાલો પાછો જમવા બેસી જાઓ, બધાને બિલ દઈ દો.
હા બે હાથે ખાવા માંડી કોક.
એક હાથે ખાતા હોય ને.
હા,
હા હા પાસે જાહું તઈ. અને આમ કોક પ્રેમ ભાવથી ખવડાવે ને તો ખાઈ લે, ના ના પાણી ધરમ કોક કરતો હોય ને તો એમાં મોર હોય.
ના
તો આ ભાઈ શનિવારે ટપી જતા નો
હા તો શનિવારે. હા
એને એનું વિચાર્યું રાહુલભાઈ.
હા એટલે આપણે કઈ વાંધો નહીં, ત્રણ વાગે લઈ લઉં બીજો હું.
અહીંયા તો લાલા
હા તો હાલો તો હવે આ બેન ખાઈ લઈએ જમી લઈએ પછી આપણે જવાનું છે.
એટલે તમે બધા જમ્યો તો હે ને.
હાલો તો અમે પહોંચી ગયા છે વીર માંગડાવાળાની જગ્યામાં અને અહીંયા આપણે અત્યારે નાટક છે અને બસ હવે હમણાં થોડીક વારમાં સ્ટાર્ટ થવા જઈ રહ્યું છે. અને જો અહીંયા બધું છે ને લાઇટિંગ બાઇટિંગ બંધ કરી દીધું ને વાં છે સ્ટેજ. આપણે જેટલું કેમેરામાં કેદ થાય એટલું કર્યું અને બાકી બધો દાયરો થઈ ગયા ને તૈયાર વિડીયો ઉતારવા.
ઓ કમ્પ્લેટ કમ્પ્લેટ જો ચાલુ થઈ ગયો અમારો કેમેરો.
હા આ જો થઈ ગયો કેમેરા ચાલુ, જોયું Camera camera.
એ હાલો હાલો અહીંયા આગળ.
અને ઓલા ઓલા વ્યૂ છાપે જોવું તો એ એ વ્યૂ છાપે. એ શું કરો બેન અહીંયા? એ અહીંયા શું કરો?
આ લોકો છે ને એકચ્યુઅલી શું કહેવાય, હવે હું જો ઉતરીને તા ભેગા લોકો મને ફોટોગ્રાફર કરવા આવી ગયા
આ શું કરો ભાઈ? એ પ્લીઝ એક photo big fan.
Big fan, big fan, big fan, Dhambhai big fan.
હવે આ બધા અમારા જ છે, તમને ખબર જ છે.
હારું હાલો તમે વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. આવા જ આપણે હે ને છેટો છેટો જલસા ને મોજ કરવાની છે.
ઉતારો તમારે આના
વિડીયોમાં ઉતાર, વિડીયોમાં જ ઉતારો.
આમ જોજો.
અને યમુનાના નીર શ્યામવર્ણ બની ગયેલા.
દોડ્યો સંગ દ્વારિકા અનજાત્રા કાજે જાય, પણ રટણ રટણ ધરેલા જ રુદિયે એણે રાજા કૃષ્ણ રાય.
મુરલી રે જળ જમના ને તીરે, વગાળી બળી ભદ્ર વીરે રે, હાલો જોવાને જાય. મુરલી રે જળ જમના ને તીરે, વગાળી બળી ભદ્ર વીરે રે, હાલો જોવાને જાય.
કેમ ખબર?
એ વ્રત કાજે જ મારે વેશ ધારણ કરવો પડેલો, અને આપ જે મૂંઝવણ અનુભવો છો ને એ જ મારે હૃદય રમખાણ મચી છે.
પણ આ રાતના અંધારા ઓઢી અણજાણ્યાને ઉતારે આવવાની હિંમત કેમ કરી? કોઈને નગરી કે જાણ થશે તો?
પ્રેમની પીડાના દુઃખને દબાવવા કરતા એના મલમ.
હાલો, તો અંદર આપણે એક નાનકડી એવી ક્લિપ લીધી છે, પણ બહુ ટ્રાફિકના કારણે કંઈ દેખાતું નથી, બહુ ઝૂમ કરવું પડે છે અને એ ક્લિયરિટી કંઈ સારી આવે નહીં. અને આપણે મોટા મોટા ભાઈઓ આપણા કલેજા કાળજાના કટકા ફૂટકી ગયા છે. રામ રામ, સારું હે ને? તો વાંધો નહીં. આ અમારો બીજો કાળજાનો કટકો કેમ છે? સારું. એક અમારો આ હું ભાઈ, તમે તો બહુ ઊંચામાં હો. હા હા, આગળ આગળ મોર મોર એ જાવ ના ભાઈ, અમે વીડિયો ના આવવું ના કહી દો ને. હા એમ, હા એટલે કયો ને. હા ભાઈ, કઈ વાંધો નહીં, હું ગરીબ માણસને ક્યાંય લેખે નહીં બહુ. હવે આપણે છે ને જરીક દર્શન કરી લઈએ વીર માંગડાવાળાના. અને તમને આજ બધાને પાછું યાદ દેવરાય નહીં કે આપણો ઓલો ઇતિહાસનો એક વિડીયો પાછો જોતા હતા આવજો બધા, કોઈ ના જોયો હોય તો. તો આપણે અહીંયા છે ને નાટક જોવાના તો રોગા બાના હતા, બાકી આમ જો આપ ધમભાઈ હદ કરી હો તમે, હદ. આ હો કે વાળા આ નખરા તા જો હો કે વાળાના કોઈ કે હો કે હે આને નાટક કરવા આવ્યા.
મને એવું જ લાગે.
હા, જો લાગે ને. હા,
છાપવા આવ્યા જો આ બેન હાચું મળી ગયા ભાભી.
યાદ અમે દેવરાય વિડીયો તમે ઉતારો હો. હાલો હાલો, તો અહીંયા આપણે છે ને મોટા મોટા ક્રિએટરો મળ્યા છે, ક્રિએટર અને બેન મળ્યા છે, આપણે એની મુલાકાત કરીએ. કઈ કહેતા હતા?
ના કઈ નહીં. હવે એમ કહો, મારી આગળ આઠાનો કમાઈ લીધો, આ બધા આગળ પાવલી કમાઈ લ્યો.
આર્યા જો કમાઈ લ્યો. એકચ્યુઅલી અત્યારે છે ને વ્યૂ છાપે છે જારવો એ વ્યૂ ભગવાન કે. જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ. અમને તો ભૂલી ગયા અહીંયા આવીને.
કા હું ભૂલી ગયા બેન? આ ફોન ફોન મેં કર્યો તો તમે આવો છો, કર્યો તો ને?
હવે અત્યારે ભૂલી ગયા એમ કહું.
અત્યારે કઈ નહીં, તમે જે બિઝી હતા માં ઓલી બાજુ વ્યૂ છાપવામાં. આ કૃષ્ણાબેન જો એ અત્યારે સારું ને?
આ બધા વ્યૂ છાપવા આવ્યા ક્યાંય ક્યાંયથી પેટ્રોલ બારી બારી.
ના, વ્યૂ છાપવા નથી આવ્યા, અમે મળવા આવ્યા સ્પેશિયલ.
અચ્છા, ઈ બરાબર. બાકી નકર નાટકના નામે મિત્રો અંદર ન થાય. બોલો, વિચાર કરો. અમે
ના ના, અંદર આવ્યા તો ક્લિપ લીધી અમે.
ઈ અંદર આમ તો અંદર ના આવ્યા કેવા ને ઈ તો જગ્યા ના પાડી તમને.
સાચું નતું કહી દે હું આમ. અને કૃષ્ણાબેન, અમને આમાં ઝીણકીબેન નું બહુ ઓલી થાય છે કે ઈ ના આવ્યા.
હા ભાઈ. ઈ રાજકોટ હે ને, યાદ કરીએ હે એમને, મિસ કરી રાજકોટ.
હા હા હા
કાલ પરમ દી આવી જાય, આપણે એને અફસોસ બહુ થતો હવે.
હા હા હા.
અલગ અલગ જગ્યાએથી માલદેવભાઈ જેવા જે હીરા છે એને આ પ્રકારનું કામ કરવા માટે જે સાથ સાથે મળીને કામ કરે છે, એના માટે હું આપણી સંસ્કૃતિની જાળવણી માટે જે અમારા વિભાગના અધિકારીઓ કામ કરે છે એને પણ બિરદાવી અને મારી વાત પૂરી.
ટોપમોસ્ટ નાટ્યકાર કે જેનું નાટ્ય સંસ્થાનું નામ હેમુ ગઢવીએ રાખ્યું છે, એવા ભરત યાજ્ઞિકના ચૌદ વર્ષથી શિષ્ય અને ઓગણીસ વર્ષ સુધી ભરત યાજ્ઞિક સાથે જેણે કામ કર્યું છે.
પૂર્ણ જાહેર કરીએ. વંદે દેવ ઉમાપતેમ સુરગુરમ, વંદે જગત કારણમ, વંદે પન્નગભૂષણમ મૃગધરમ, વંદે પશૂનામ પતિમ, વંદે સૂર્ય શશાંકહેન નયનમ, વંદે મુકુંદ પ્રિયામ, વંદે ભક્તજનાશ્રયં ચ વરદમ, વંદે શિવમ શંકરમ. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. શુભરાત્રિ.
હાલો, તો અત્યારે વાગી ગયા દોઢ બે થઈ ગયા ને અત્યારે અમે રિટર્ન પાછા આવી ગયા છે ભાણ ખોખરીના પાટી, અને હવે બસ આપણે અને બલદેવભાઈને લઈ છે વિદાય. હાલો બલદેવભાઈ,
અમારી ગાડી અહીં પડી છે.
હા, બાકી તમારી ગાડી જેવી ના થાય હો અમારી ગાડી.
ના ભાઈ, અમારી ગાડી અમારે એસી થાય, અમારે એસી નથી.
અમારી ગાડીમાં હાકડ બહુ થાય. નહીં, એસી નહીં પણ બાકી હા.
અમારે એસી ની એસી જ નથી.
ના ના, ઈ તો રેવા દ્યો, પછી વધી જાય હો ઠોઠા. હા હાલો બેન, હવે આવો એક દી.
મળ્યા વળી કંઈક.
હા હા, એક દી પ્રોગ્રામ ગોઠવો.
ગોઠવું.
આવો આવો એક દી અમારે ઘરે આવો.
હા
હાલો તો મળ્યા.
સારું હાલો તો હવે આપણે સારું હાલો તો આપણે હવે ઘેર જવું છે અને આ બ્લોગ અહીં પૂરો કરીને ગમ્યું હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તમે નથી લીધો? એટલે પહેલી તમે નથી લેતા?
કાલ સવારે પાછા એક નવા બ્લોગ વિડીયોની અંદર મળશું.